હાલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા vlogમાં. તો અત્યારમાં થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ. ને અત્યારમાં જો સુહાની બેનને કોટ દેવા આવ્યા હતા અને અત્યારમાં અમારે સુહાની બેન ને મમ્મી થઈ ગયા છે નવરા. તો અત્યારમાં મીણા જામફળ પાડવા. હજી તો દી કેટલો ઉગ્યો જો બતાવું તમને હજી તો. અને અત્યારમાં નવરા થઈ ગયા બે.
આ બે કે કાંઈ
એ તો જરીક આમ તો દી ઉગ્યો છે.
જો આ બે
જામફળ પાડે છે મારે સુહાની બેનની બી.
બે બે તોલ લેવાય બે પકડ
જો જામફળ ઉતારે છે,
બે
કેટલા ઉતાર્યા?
બે ને હજી એક બે. મારા ખિસ્સા નથી નાખું તો અહીંયા.
હજી ઉતારે છે.
હાલે હાલે
અત્યારમાં તો જામફળ ઉતારવા માંડ્યા છે. એકાદ બે લેતા જાવ આપણે ઘંટીએ ખાવા હાટું. પેલા તો કોટ પહેર, હાલે આ પેલા કોટ પહેર લે, હાલે હાલે કોટ પહેર લે તારો, હાલે
એક જ તે હો.
આગી રહેજે દસ ટકા
હાલે હા કોટ પહેર લે તારો.
આગી રહેજે.
આના
હા
બે બે પડી ગયા. આપણે અત્યારમાં લઈને આપણે મૂકી દેવાના.
એકલા ત્રણ થઈ જાય.
આ પણ આ તો અહીંયા તો કોને પડ્યું? અહીંયા પડ્યું.
એકલા ત્રણ.
પેલા કોટ પહેર લે,
કેટલા ઉતારી લીધા જો અત્યારમાં.
પછી હવે આ કે
પણ પેલા કોટ પહેર.
ના ના હા
ઓય કોટ કાઢો.
નીચે માથે પગ દીધો. હાલે
ચાલો અત્યારમાં લેતા જાવ આપણે બે જામફળ. ઘંટીએ ત્રણ નથી લઈ જાવ, બે જ લઈ જાવ બસ.
ત્રણ ત્રણ
આ એક લઈ લે.
ત્રણ નથી ખાવા, ત્રણ નથી ખાવા, ત્રણ લીધું.
હે સારો હાલો ભાઈ, સુવાની બેન કહે છે બે નહીં મળે, ત્રણે ત્રણ લઈ જવા પડશે, તો લેતા જઈએ. જો કેટલા આ નવરા નવરા અત્યારમાં કેટલા જામફળ પડી વળ્યા છે.
એક આ ઉતારે.
સમજો હજી તને ક્યાં ઠેઠ આટલી લંબાઈ ગઈ.
મારા ટકા મારો છો લઈ
તો ટકા મારે જ ને તો તમે ઉતાવળ જ નહીં.
જો કેટલા ઉતાર્યા બતાય તો. આમ જો આખી ટોપલી ભરી લીધી છે.
હજી હજી એટલી ભરવાની, એટલી ભરવાની.
હે હા, પછી ખાશે કોણ?
તો તો એને દેવાનું. લ્યો બસ લઈ લો. હાલો
હાલો મિત્રો, અત્યારે અમે એટલા બધા જો અત્યારે અમે એટલા બધા જામફળ ઉતારી લીધા છે. હજી આવડું મોટી થઈ ગઈ છે. હવે છે ને જો એટલા બધા જામફળ ઉતારી લીધા છે. હવે આપણે ઘરે લઈ જઈશું. ખાવા હોય બધી કોમેન્ટ કરી દેજો.
જો હવે અત્યારે આવતા રહે છે ઘંટી આવીને કોટ બોટ કાઢીને તો છેલ્લા આમાં જબલા પેક કરી દીધો છે કોટ મૂકી દેવું.
હવે કરી નાખીશું થોડીક સાફ સફાઈ. આ બધું દળણ રાતે દળ્યા હતા, રાતે સાડા દસ વાગે સુધી દળ્યા, પછી વી ગયા હતા ઘરે. અત્યારમાં બધી વાળે વાળે સાફ કરી નાખીશું. હવે સાફ સફાઈ કરી નાખીને પછી તો દળણ આવશે તો દળ્યા રાખશું બપોર સુધી, પછી વૈયા જાવ સીધા ઘરે જમવા. હવે વ્યવાથી ઘરે જમવા ને આજ તો ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું છે.
હા, પાછળ
આપણે ગુલાબી, મેડમની ગુલાબી.
મેં પણ મારે પણ ગુલાબી.
જમવામાં છે સાસુ ભીંડાનું શાક છે, રોટલી છે.
હું ઓલું કાઢ લઉં.
એ હે એ કોરું શાક.
આ કોણ છે? આ કોણ છે?
હા, સોહાની બેન એટલું શાક ખાઈ જવાના છે આજ.
સોને હોય એટલે લાવ.
હવે તો જમી કરીને થઈ ગયા છે નવરા ને અમારે અરે સોહાની બેન આવે છે પાદર. અરે તમે શું લેવા આવો સારે? હે એ લોહી પીવા? હે શું લેવા આવો પાદર? અરે
શું લેવા?
હું ફ્રૂટમાં શું લેવાનું?
સિક્કું લાવવાનું.
હા છે.
કેલા.
બીજું
બીજું કઈ નહીં.
છે? સારું સારું. તો
મારે લેવાનું છે ને બીજું.
હા, શું બીજું?
મારે લેવાનું છે બીજું. ડ્રેગન ફ્રૂટ કેવું આવે?
ગુલાબી, સફેદ નથી, ગુલાબી છે.
થોડું થોડું એ.
કેટલા શીખું? ચાર શીખું મગાવે છે ઓનલાઈન ઓર્ડર. સારું હાલો તો જો ભોગી ગયા છે ફ્રૂટની દુકાને ને અમારે સુવાની બેને તો ડ્રેગન લઈ લીધું છે. સુવાની બેન તો વ્યાજ ઘરે, આપણે વ્યાજ આવું ઘંટીએ. એ ઘંટીએ ને પાછા ઘંટી આવ્યા ત્યાં જો આ ત્રણ મણ મકાઈ આવી ગઈ છે તો દળી નાખશું. બાકી આ દળેલા પડ્યા જ છે આપણે, તો આ મકાઈ દળી નાખશું. ત્રણ મણ છે. તો હવે મકાઈ પૂરી થઈ ગઈ છે. એટલા દવાણા ભેગા થઈ ગયા હતા પાછા. આ તો મોટું ધોઈશું હવે. આ બધા દવાણા અત્યારે એ પૂરા કરી રહ્યો છું અને અત્યારે જો વાગી ગયા છે નવ. તો અત્યારે નવ વાગી ગયા છે. આજ થઈ ગયું છે થોડુંક મોડું અને થોડાક મેડમ એ થોડાક ગુસ્સામાં છે, કારણ કે આ થોડુંક મોડું થઈ ગયું છે એટલે જમવાનું હજી બાકી જમવાનું હજી બાકી છે. અત્યારે બધો વહેલા હંકેલો કરીને વ્યા જઈશું ઘરે. સારું હાલો તો હવે ઘરે જઈને સીધા મળીએ. તો વીએ છે ઘરે અને અમારે મેડમ ભૂખ લાગી છે
જરાય નથી લાગી.
નહીં? મગજ હલી ગયા મેડમનો આજ. સારું હાલો તો હવે વાળો પાણી કરી લઈએ. મેડમને મગજ ઠેકાણે નથી. શાક કયું ખાવાનું એ તો કે
તમારે ખાવું લઈ લો.
એ જાંબુ.
ચાલો ભાઈ, આપણે તો ખાઈ લઈએ હવે. તો વાળું પાણી કરી લીધા છે ને હવે આજ તો કઈ મેડમ પાણી ગરમ નહીં કરી દે. નવા હાથ વાથે પાણી ગરમ કરી લઈશું. ઘડી કઈ બેઠા બેઠા તાપી. બેઠા બેઠા તાપ કરી, ઘડીક પાણી ગરમ થઈ જાય પછી નાહી લઈએ. તો હવે નાહી કરીને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે સુઈ જઈશું. તો આજનો vlog અહીંયા પૂરો કરશું. મળશું કાલે નવા vlogમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.